તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે પીએમ કિસાનની અંદર જે નવું અપડેટ આવેલું છે તેના વિશે વાત કરશું અને સાથે સાથે તમારું નામ આ યોજનાની અંદર છે કે નહીં એનું લિસ્ટ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવું એ પણ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, આપણે પીએમ કિસાનના ટ્વિટર હેન્ડલ ઉપર આવશું એટલે આ રીતે તમને એક પોસ્ટર જોવા મળશે, જ્યાં લખેલું છે 45 day village level PM Kisan situation campaign. તો મિત્રો, આ 45 દિવસ માટે દરેક ગામની અંદર, દરેક શહેરની અંદર એક કમ્પેન રાખવામાં આવ્યું છે, જેની તારીખ છે 1 ડિસેમ્બર 2023થી લઈને 15 જાન્યુઆરી 2024 સુધી, એટલે કે 45 દિવસનો આ કેમ્પેઇન છે એ ચાલશે. જેની અંદર તમે તમારા ફોર્મ ભરવાના બાકી હોય પીએમ કિસાનની અંદર, અથવા તમારા ખાતામાં રૂપિયા જમા ના થતા હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો તમારા ગામની અંદર જે નોડલ ઓફિસર હોય એને તમે સંપર્ક કરીને તમારું જે નવું ફોર્મ છે અથવા કોઈ પણ પ્રોબ્લેમ હોય કે તમારા ખાતામાં રૂપિયા જમા ના થયા હોય તો એ જાતના કોઈ પણ પ્રોબ્લેમના સોલ્યુશન એ તમને જે નોડલ ઓફિસર છે અથવા સીએસસી સેન્ટર છે તમારા આજુબાજુના ત્યાં આપવામાં આવશે. તો નીચે તમને ક્યુઆર કોડ પણ આપેલો છે, એના દ્વારા તમે આ વધારે માહિતી મેળવી શકો છો. તો આ હતું મિત્રો નવું અપડેટ. અને હવે આપણે આપણું જે નામ છે અથવા કોઈ પણ ગામનું આપણે લિસ્ટ છે એ કેવી રીતે કાઢવું એ જોશું. તો મિત્રો, તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો, એની અંદર ટાઈપ કરો પીએમ કિસાન. આટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં તમે નીચેની સાઈડ જાશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ. તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારું રાજ્ય છે એ અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે હું મારું રાજ્ય ગુજરાત છે તો અહીંથી સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારો જે તાલુકો હોય એ તાલુકો અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યાર પછી છે તમારું બ્લોક, તો તમારો જે પણ બ્લોક લાગુ પડતો હોય એ બ્લોક સિલેક્ટ કરી લ્યો. અને અહીંથી તમારે તમારું ગામનું નામ સિલેક્ટ કરવાનું છે. જે પણ ગામનું તમે આવતા હોય એ ગામનું નામ અહીંથી સિલેક્ટ કરી લ્યો અને અહીંયા ગેટ રેકોર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને આખું લિસ્ટ જોવા મળશે, તેમાં તમારું નામ છે કે નહીં તમે અહીંથી ચેક કરી શકશો. તમારા આખા ગામનો જે પણ લાભ લેતા હશે આ પીએમ કિસાન યોજનાનો, એના નામ અહીંયા બતાવશે. જો આની અંદર તમારું નામ હશે તો જ તમે આનો લાભ લેતા હશો અથવા તમને આ તમારી યોજના છે એ ચાલુ હશે. અહીંથી તમને નીચે ઓપ્શન આપેલા છે, તો તમે બીજા પેજ ઉપર, ત્રીજા પેજ ઉપર અહીં નીચેથી તમે જઈ શકશો. આ રીતે અહીંથી તમે તમારું નામ છે એ આ યોજનાની અંદર છે કે નહીં એ પણ અહીંથી તમે ચેક કરી શકશો. તો આ રીતે મિત્રો તમે કોઈ પણ ગામનું લિસ્ટ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો અને તમારું નામ ઓનલાઈન આ યોજનાની અંદર બોલે છે કે નહીં એ પણ અહીંથી જોઈ શકશો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક મળશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.